છ કલાકમાં પડેલા બાર ઇંચ વરસાદથી મુંબઈ આખું પાણીમાં ગરકાવ. નમસ્કાર, સ્વાગત છે આપનું આરબી ન્યૂઝના ટોપ ટેન સમાચારમાં. હું Ashwin Rathod. મુંબઈમાં માત્ર છ કલાક પડેલા બાર ઇંચ વરસાદથી જનજીવન ખોરવાયું. સ્કૂલ કોલેજો બંધ, ટ્રેન વ્યવસ્થા ઠપ. તો ઉત્તરાખંડમાં પણ પડેલા ભારે વરસાદના કારણે પહાડોમાં તિરાડો પડી ગઈ છે અને નદીઓમાં ઘોડાપૂર આવ્યા છે. તો સામે પડોશી દેશ નેપાળમાં પણ ભારે વરસાદે તબાહી મચાવી છે. પૂર અને ભૂસ્ખલનના કારણે અત્યાર સુધીમાં બાસઠ લોકોના મોત થયા છે. અને ઇન્ડોનેશિયાથી મળતા સમાચાર પ્રમાણે ત્યાં ભારે વરસાદના કારણે ગેરકાયદેસર સોનાની ખાણમાં ભૂસ્ખલન થતા અત્યાર સુધીમાં બાર લોકોના મોત થયા છે. તબાહીના સમાચાર વચ્ચે દક્ષિણ આફ્રિકાથી સારા સમાચાર સામે આવ્યા છે. આફ્રિકા અને યુગાન્ડાના એક મોટા ક્લિનિકલ ટ્રાયલમાં બહાર આવ્યું છે કે નવી પ્રી એક્સપોઝર પ્રોફિલેક્સિસ દવાના વાર્ષિક બે ડોઝ ઇન્જેક્શનના લેવાથી એચઆઈવી થી સંપૂર્ણપણે રક્ષણ મળે છે. અમેરિકામાં એક પાર્ટીમાં થયેલા અંધાધૂંધ ગોળીબારમાં બે લોકોના મોત અને ઓગણીસ લોકો ઘાયલ થયાના સમાચાર સામે આવ્યા છે. પાકિસ્તાનના કરાચીમાં ભારતના બે હજાર પંદરમાં થયેલા આતંકવાદી હુમલાના માસ્ટરમાઇન્ડ અલી રઝાની અજ્ઞાત હુમલાખોરે ગોળી મારીને હત્યા કરી નાખી છે. વડાપ્રધાન મોદી ત્રણ દિવસના વિદેશ પ્રવાસે, પુતિન સાથે બેઠક પર વિશ્વની રહેશે નજર. ફ્રાન્સમાં રાષ્ટ્રપતિ ઇમાન્યુઅલ મેક્રોનની પાર્ટીની હાર થતા દેશમાં અનેક જગ્યાએ દેખાવ થયા છે. નીટ પેપર લીક કેસ, જે સેન્ટર પર પેપર લીક થયા તેની માહિતી એનટીએ આપે. જો વિદ્યાર્થીઓને વધુ નુકસાન થયું હશે તો નીટ યુજીની પરીક્ષા રદ થશે. જે વિદ્યાર્થીને વધુ ફાયદો થયો તેના વિશે દસ જુલાઈ સુધીમાં જણાવે. અગિયાર જુલાઈએ વધુ સુનાવણી હાથ ધરશે સુપ્રીમ કોર્ટ. તો આ હતા આજના ટોપ ટેન ન્યૂઝ અને હું હતો આપની સાથે Ashwin Rathod. જય હિન્દ, જય ભારત.